નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ન્યૂઝ વડોદરા શહેરના સુભાનપુરામાં રામેશ્વર યુવક મંડળ દ્વારા ઓગણપચાસમાં બાપાની સ્થાપનાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું સુભાનપુરા વિસ્તારમાં આવેલા રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઓગણચાલીસમાં બાપાની સ્થાપના નિમિત્તે ભવ્ય ભૂમિપૂજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ ધાર્મિક પ્રસંગે પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે રોનક આયરે અને સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસના હસ્તે શાસ્ત્રોગત વિધિ મુજબ ભૂમિપૂજન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં સ્થાનિક અગ્રણીઓ કાર્યકર્તાઓ અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા રામેશ્વર યુવક મંડળ છેલ્લા ઓગણપચાસ વર્ષોથી આ વિસ્તારમાં ગણેશ ઉત્સવનું આયોજન કરે છે અને આ વર્ષે પણ પરંપરાગત રીતે ભક્તિમય વાતાવરણમાં બાપાની સ્થાપના કરવામાં આવશે ભૂમિપૂજન બાદ હવે સ્થાપના અને ત્યારબાદ ગણેશ ઉત્સવના અન્ય કાર્યક્રમોની તૈયારીઓ પણ પૂરજોશમાં શરૂ કરવામાં આવશે foi so yeah. yeah. તા શ્રી ગણેશ ભગવાનનો જ્યારે ગણપતિ ચતુર્થી જ્યારે નજીક આવી રહી છે ત્યારે ગણેશ ચતુર્થીના દિવસે ત્યારે ગણપતિ બાપાનું વાસ્તે ગાત્રે સમગ્ર વડોદરા શહેરની અંદર જ્યારે બાપાનું સ્વાગત થવા જવાનું છે ત્યારે અમારા વિસ્તારની અંદર આવેલું રામેશ્વર મહાદેવ મંદિર અને તેની અંદર અમારું રામેશ્વર યુવક મંડળ જે દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપાનું આજે જૂમિ આજે ભૂમિ પૂજન આજે કરવામાં આવી રહ્યું છે ભૂમિ પૂજનની સાથે સાથે આજના દિવસે અમે ઓગણપચાસમું ગણપતિ અહીંયા અમારા વિરાજમાન થવાના છે ઓગણપચાસમાં ગણપતિનું આગમન અમે કરવા જઈ રહ્યા છે અને સાથે સાથે આવતી વર્ષે અમે પચાસમું વરસ પણ ધૂમધામથી ઉજવવાના છે એવી જ રીતે આજના દિવસે જે રામેશ્વર યુવક મંડળ ટ્રસ્ટના માધ્યમથી જે નવા અભિગમ સાથે બાપાનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું કે નવા જે અભિગમ એટલે કે મહાદેવ મંદિરની અંદરથી બસતા ફૂલો અને એ ફૂલોનું કમ્પોઝિશન કરીને તેને ખાતર બનાવવામાં આવ્યું અને એ નેચરલ ખાતર જે રામેશ્વર સોસાયટીની અંદર આવેલા તમામ જે ઘરે ઘરે પહોંચાડીને તેમના કુંડાઓમાં નાખીને એ જ બાપાની અને એ જ મહાદેવની જે ભક્તિ છે તેને સાર્થક કરવા માટેના જે પ્રયત્ન કર્યા છે એવા રામેશ્વર યુવક મંડળ અને રામેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ મહાદેવ મંદિરના તમામ યુવાનોનો વડીલોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આજના દિવસે આ ઓગણપચાસમાં ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અત્યારે રાજ્ય સરકારની જે નર્સરીઓ ચલાવવામાં આવે છે એના અંદર નાના મોટા વૃક્ષોનું જતન કરવામાં આવે છે અને ઉછેર કરવામાં આવે છે પરંતુ જો આપણે ફૂલ ફૂલ સાથે ટમાટર પછી રીંગણા એવા છોડ નાના પણ ઉછેરીએ અને ઘરમાં વેલવાળા ઝાડ લગાવીએ તો સારામાં સારું લોકોને આવક પણ થાય અને આપણો સચવાઈ રહે એના માટે સેન્દ્રીય ખાતરની જરૂર પડે છે આ સેન્દ્રીય ખાતર હવે મંદિરમાં જે ફૂલો વગેરે છે જેને નિર્માલ્ય કહેવામાં આવે છે આ નિર્માલ્ય માટે વડોદરા મ્યુનિસિપાલિટી અભિગમ ઉપાડેલ છે પરંતુ એ પૂરતો નથી એના અંદર લોકોનો પણ સહકાર હોવો જોઈએ આપણે બધું સરકાર ઉપર નિર્ભર નહીં રહેવું જોઈએ પણ પોતાને રીતે પણ કંઈ કામગીરી કરવી જોઈએ એ આશયથી અમે અહીંયા બધું ભેગો કર્યું અને ખાતર બનાવી આ ખાતર બનાવવા પાછળ સતત મહેનતની જરૂર પડે છે જેવી રીતે રજની ગંધાવાળા કહે છે કે મેં એ રજની ગંધા નહીં બનતા એવી રીતે આમાં સતત મહેનત લાગે છે પરંતુ કામ કરવાથી જેમાં જે અનેરો આનંદ મળે છે અને જેનું ફળ ફૂળ અમે જોવા મળે છે આ રામેશ્વર મંદિરવાળા તક આપી એનો હું આભાર માનું છું અને સાથે સાથે અમે જોઈએ છીએ કે રાજેશને એક પછી બીજા કાર્યક્રમ ત્રીજા કાર્યક્રમ એમને કે કાર્યક્રમ બેસી ગયા એ થાકતા નથી એમનાથી અમે પ્રેરણા લીધી અને કામ શરૂ કર્યું અને જે પણ અમે કામ કરીએ છીએ એમાં એના પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રીતે સહકાર હોય છે તે બદલ આવા સારા આવા કાર્પોરેટર જેના આખી ફેમિલી સેવામાં રદ થઈ એમ અમે વંદન કરીએ છીએ અને આવી રીતે આ જે ખાતરની નર્સરી ઉછેરવામાં આવે એના માટે સરકારી બજેટમાં જોગવાઈ કરીને આ કામ આપણે મ્યુનિસિપાલિટીના બધા ગાર્ડનમાં થવા જોઈએ એવી હું આશા રાખું છું ગણપતિ બાપા મોરિયા હર હર મહાદેવ તમે જુઓ છો કે રામેશ્વર મહાદેવ રામેશ્વર રાજા આજે ગણપતિના હવે તમે જો કે સત્યાવીસમી તારીખથી આવનારી સત્યાવીસમી તારીખ જ્યારે ગણપતિ જે જ્યારે આવવાના છે ત્યારે રામેશ્વર યુવક મંડળ હર પ્રમાણે દર વખતની જેમ આજે ગણપતિની સ્થાપના કરી સૌથી આનંદની વાત એવું છે કે અમારા અરુણ કાકા એટલે અરુણભાઈ જોશી જે પોતે યુનિવર્સિટીની અંદર જે આ બધા જે છોડો આપણે જાણીએ છીએ કે હવે શ્રાવણ મહિનાનો અધમાસ છે આજે શ્રાવણ મહિનાનું શરૂઆત છે આજે શ્રાવણ મહિનાનો પહેલાં જ દિવસે રામેશ્વર મંદિરની અંદર જેટલી બી પૂજાઓ થાય છે બીલીપત્ર છે સાથે સાથે બધા જ ફૂલો છે આ બધાનો જે ફૂલો હોય એનો કેવી રીતના આપણે કેટલીક વાર આપણે ડસ્ટબિનમાં નાખીએ ડોર ટુ ડોરમાં નાખીએ અને કચરાપેટીમાં જતો હોય પણ એનો સદઉપયોગ અને ભગવાનની જે આસ્થાવાળું જે વસ્તુ છે એ કચરાપેટીમાં ન જવાની જગ્યાએ સારી જગ્યાએ એનો ઉપયોગ થાય એના માટે છેલ્લા વરસથી આ જે બી આવતું હતું એ ખાતર બધું જ મંદિરના ટેરેસ પર એ જમા થતું હતું અને એની અંદર અલગ અલગ પ્રકારના જે આપણે જોઈએ કે છાણું પાન છે એવી રીતના બધો અલગ નાખી એમાં ગૌમિત્ર નાખી અને એક સ્પેશિયલ જે ભગવાનની આસ્થા સાથે જોડાય અને એ રીતનું આજે જે અરુણ કાકાએ આ યુવાનોને જે માર્ગદર્શન આપ્યું છે પોતે યુનિવર્સિટીમાં પણ આ જ રીતના જે પોતે આજે રિટાયર થયા પછી એ ભગવાનના મંદિર પણ સાચવે છે અને સાથે સાથે આજના યુવાનો માટે એક ખરેખર શીખવા જેવું છે કે જે કમ્પોઝમાં જે થતું એની જગ્યાએ પોતે મંદિરમાં આખું આ ખાતર એ કર્યું અને મંદિરના અમારા મહારાજશ્રી છે આ રામેશ્વર યુવકમંડળ અમારા કાર્તિકભાઈ અને એમને સમગ્ર ટીમ બધાએ ભેગા થઈને આ એક અભિગમ છે આજના યુવાનો માટે એક માર્ગદર્શક છે અને એક મેસેજ છે કે આપણે ઢોલ નગારા અને સાથે ડીજે સાથે આપણે આવનારી કારણ કે પોલ્યુશન સારું હશે વૃક્ષો હશે અને વૃક્ષો માટે સારું ખાતર હશે એ ખાતર બી એવું કે જે આપણે જેને કચરો તરીકે ફેંકતા હતા જેને ગંદકી તરીકે ફેંકતા હતા અને ભગવાનની આસ્થાવાળા જે ફૂલો એને એક સદુપયોગ થાય છે તો હું નતમસ્તક વંદન કરું છું અરુણ કાકાને અને સમગ્ર મંડળને અને આપણે બી કહું છું કે આપણે બી જે પણ જ્યાં વડોદરા શહેરમાં જેટલા પણ મંદિરો છે મંદિરો દ્વારા પણ આવો અભિગમ થાય અને આપણે સારું એક ખાતર આપણા ઘર પાસે જ આપણા મંદિરનું જ એ થાય અને આજે એક સારો મેસેજ રામેશ્વર મંદિર દ્વારા મોકલવામાં આવ્યો છે તો અસરહણીય છે વંદન કરું છું વંદે માતરમ ભારત માતા વિજય